નમસ્કાર સાહેબ, મારું નામ કડીવાર રઝાક અલાઉદ્દી સાઉદી, વાલાસણ, તાલુકો વાંકાનેર, મોરબી.
શું નામ તમારું? હા, તમારું ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર ત્રણ નવડા ચાર આઠડા અને સાતસો ને ચોત્રીસ.
હા હા, ઓકે. તમે અમારી ઘરડા કેમિકલ્સની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
મેં કર્યો તો અલ્ટીમાનો.
અલ્ટીમા. આ જે અલ્ટીમા છે જેની અંદર કેટલા ટેકનિકલ આવેલા છે?
ત્રણ ટેકનિકલ આવેલા છે.
ત્રણ ટેકનિકલ. આ દવાનો ઉપયોગ કર્યો હતો, કેટલા એમએલ પ્રમાણે ઉપયોગ કર્યો હતો?
આ દવાનો ઉપયોગ પાંત્રીસ એમએલ કર્યું હતું ઉપયોગ.
પાંત્રીસ. તો તમે અમારી જે અલ્ટીમાનો ઉપયોગ કર્યો એના પહેલા તમને તમારા કપાસના પાકની અંદર કઈ કઈ જીવાત જોવા મળી હતી?
મારા પાકની અંદર મોલો એક તો બહુ હતો, મારે હાઈ એટેક હતો મોલાનો, સફેદ માખી અને લીલી પોપટી.
બરોબર. તો એને મારવા માટે તમે આ જે અમારી અલ્ટીમા વાપરી એની પહેલા તમે બીજી કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો?
બરોબર. મેં એની પહેલાં વાપરી હતી થાયોમેથાક્ઝોન ત્રીસ ટકા આવી, ઇમિડા આવી અને પ્રોફોનો સાયપર આવી.
હા હા, એનાથી તમને રિઝલ્ટ કેવું મળ્યું હતું?
એનાથી રિઝલ્ટ એક દિવસ સારું રહે, બીજે દી હતો ને એવું ને એવું રિઝલ્ટ મળ્યું જ નહોતું, એવું કહેવું હોય તો કહેવાય.
હા, બરોબર, કારણ કે તમારે મોલો મશીનનો હેવી એટેક હતો.
મોલો મોલો હેવી એટેક હતો મોલાનો.
હા, બરોબર. તો તમે આ દવા મારી પછી આનાથી તમને પાકમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
આનાથી પાકમાં સો ટકા રિઝલ્ટ જોવા મળ્યું ચોવીસ કલાકની અંદર કમ્પ્લીટ.
હા, બરોબર.
હજી મેં કાલે આ દવા છાંટી સવારમાં, બરોબર દસ અગિયાર વાગે છટાઈ ગઈ હતી.
હા, બરોબર. હા
આજે હું સવારમાં મારા ફિલ્ડની અંદર ગયો, એક પણ જીવાત નથી દેખાતી આમાં.
હા
તમે જોવો અંદર, મેં તો પહેલે નિદાન કરી લીધું હતું.
હા, બરોબર.
તમે આવ્યા છો ને તમારા મોઢે વખાણ કરું એ વસ્તુ નથી.
હા હા, બરોબર.
પણ આ ડાળખીઓ બધી મોલાની ભરેલી હતી, એક છોડવો પણ ખાલી નતો, એક કુપર કુપરું કોણું કોણું પાંદ ખાલી નતું.
આમાં હા, બરોબર. હા, બરોબર. અને તમે અત્યારે એમાં જોઈ શકો છો સો એ સો ટકા રિઝલ્ટ.
બરોબર જોઈ શકો, એક સો એ સો ટકા સફેદ માખી તો બે કલાકની અંદર પૂરી થઈ ગઈ હતી બધી, કોઈ
હા, બરોબર. તમે અત્યારે તો આમાં જોઈ શકો છો કે છોડવો હલાવીએ તો કોઈ પણ જાતની એક પણ જીવાત જોવા મળતી નથી.
નથી.
તો કાલે તમારા ગામમાં કેટલા ઇંચ વરસાદ પડ્યો હતો?
કાલે અમારા ગામમાં અઢી ઇંચ વરસાદ પડ્યો,
હા, તો અઢી ઇંચ વરસાદ પડ્યો છતાં પણ તમને આ રિઝલ્ટ જોવા મળ્યું.
છતાં પણ સો ટકા રિઝલ્ટ છે.
બરાબર. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ખેતર અત્યારે ભીના છે, બરાબર.
ખેતર
પાણી અત્યારે અહીં બાજુમાં તમે જોઈ શકો છો કે વરસાદી લીધે કેટલું આવેલું છે.
હા હા હમ હમ
તો તમારે રજકભાઈ, અમારી આ જે અલ્ટીમા પ્રોડક્ટ છે કે જેની અંદર પાયરોફોક્સીફેન, ડાય ડિનોટીફ્યુરાન અને ડાયફિન્થ્રોન નામનું જે ત્રણ ટેકનિકલ આવે, આની તમારે બીજા કોઈ ખેડૂતોને સલાહ માહિતી આપી તો તમે શું માહિતી આપી શકો?
હા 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 ના, ખેડૂતને છતાંય આ દવા હાઈ એટેક ગમે તેને હોય, મોલો, મચ્છી, સફેદ માખી કે લીલી પોપટી હોય ને તો આ દવાનો ઉપયોગ કરે, સો ટકા રિઝલ્ટ મળે.
હા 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 હા, બરોબર.
ભલે થોડીક મોંઘી છે પણ મોંઘી સસ્તી છે. આપણે બે ત્રણ જાતની દવાઓ ભેગી કરી એટલે આ જ ભાવ થઈ જાય.
હા હા, આની કરતાં એક જ દવા મારીએ, આ તમારો મજૂરી ખર્ચે બચી જાય, લાંબો સમય સુધી રિઝલ્ટ મળે અને પાકને જે નુકસાન થતું હોય એ ઓછું મળે, બરોબર.
એક જ દવા મારી, બીજી કાંઈ ઉપાધિ નહીં, મજૂરી ખર્ચ બચે, લાંબો સમય રિઝલ્ટ ટકે, નુકસાન ન થાય. હમ તો હજી આની ગ્રીનરી તો એક બે દિવસમાં આવશે ને થોડીક, એ તો દેખ ચોવીસ કલાક.
પછી આવે, કારણ કે જે આપણે કાલ દવા મારી છે અત્યારે ચોવીસ કલાકમાં રિઝલ્ટ મળી ગયું છે, પણ આની અંદર હજી પાકમાં કલર આવી જશે અને કુણેપી આવી જશે, બરોબર.
હમ કોણે ભાઈ? હા હા
અને ત્રણ જાતના ટેકનિકલ તાત્કાલિક રિઝલ્ટ મળે, લાંબો સમય સુધી રિઝલ્ટ મળે.
હમ હમ
તો આ તમારો એક ખેડૂતનો અભિપ્રાય અમે બીજા ખેડૂત મિત્રોને પણ બતાવીશું,
ના, કોઈ વાંધો નહીં, આપજો તમ તારે ગમે તેને.
બરોબર.
ખેડૂતોને દવા છાંટા જેવી વસ્તુ છે, ભલે મોંઘી છે પણ મોંઘી સસ્તી છે, ખેડૂતોને સમજવું પડે.
હા, ખેડૂતોને સમજવું પડે કે ભાઈ હળવી દવા બે ત્રણ વખત મારવી એની કરતાં એક વખત ભારે ડોઝ મારી દે.
હમ અત્યારે જન.